આજે વાત કરીશું સિમ્પલ સિલેક્ટ ક્વેરીઝ, જેમાં સૌથી પહેલા તમામ ડેટાબેઝ જોવા માટે શો ડેટાબેઝીસ, જેથી લિસ્ટ જોવા મળશે. કોઈ એકનો ઉપયોગ કરીશું. Use copa_test, database change message, show tables, જેથી તે ડેટાબેઝના ટેબલ્સ જોવા મળશે. અહીંયા એક નવા ટેબલને ક્રિએટ કરીશું. Create table customer_table. પહેલા કોલમમાં customer ID, data type int, customer name varchar to 20, mobile number varchar to 10, city varchar 20 અને કન્ટ્રી વેરકેર 20. કૌંસને બંધ કરીશું. એરર હોય તો ફરીથી ક્રોસ ચેક કરીશું અને ભૂલ સુધારીશું, જેથી ટેબલ ક્રિએટ થઈ ગયેલ છે. આ ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે ડિસ્ક્રાઇબ ટેબલનું નામ, મતલબ કસ્ટમર_ટેબલ, જેથી આ પ્રકારે સ્ટ્રક્ચર જોવા મળશે. ટેબલમાં ડેટા ઉમેરવા માટે ઇન્સર્ટ ઇન્ટુ ટેબલનું નામ આપીશું કસ્ટમર_ટેબલ, વેલ્યુઝ, જ્યાં કૌંસમાં વારાફરતી વેલ્યુ આપીશું. પહેલાં કસ્ટમર આઈડી, ત્યાર પછી કસ્ટમર નેમ જે સિંગલ ઇન્વર્ટેડ કોમામાં, ત્યાર પછી મોબાઈલ નંબર, અલ્પવિરામ સિટી અને અંતે અલ્પવિરામ કરીને કન્ટ્રી. કૌંસને બંધ કરીશું. ક્રોસ ચેક કરવા માટે એકવાર સિલેક્ટ ક્વેરીનો ઉપયોગ કરીશું. સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ કસ્ટમર_ટેબલ, જેથી એક રો આ પ્રકારે ઇન્સર્ટ થયેલી જોઈ શકો છો. આ જ મુજબ અન્ય નામોમાં ફેરફાર કરીને જરૂરિયાત હોય તેવા 5થી 10 ડેટા ટેબલમાં ઉમેરીશું. હાલ પૂરતા આ જ ટેબલના ડેટાને ઉમેરીશું, કારણ જેથી અલગ અલગ ક્વેરીમાં તેનો ઉપયોગ કરી શકાય. સિલેક્ટ આપીશું, જેથી આ પ્રકારે ટેબલ બનાવેલું તેમજ તેમાં ડેટા એડ થયેલા જોઈ શકો છો. આવું જ એક બીજું table create table order_table, જ્યાં પહેલા ઓર્ડર આઈડી, ત્યાર પછી કસ્ટમર આઈડી, આઇટમનું નામ અને આઇટમની ક્વોન્ટિટી. ડિસ્ક્રાઇબ કરીને સ્ટ્રક્ચર તે ટેબલનું જોઈ શકાય છે. આ જ ટેબલમાં ડેટા ઉમેરીશું. ઇન્સર્ટ ઇન્ટુ order_table, 1, કસ્ટમર આઈડી, નામ આપીશું કીબોર્ડ અને એની ક્વોન્ટિટી, કૌંસ બંધ કરીને સેમિકોલન. એરર હોય તો ક્રોસ ચેક કરીશું. અહીંયા ભૂલને સુધારીશું. વેલ્યુઝ એન્ટર આપીશું. ક્રોસ ચેક કરવા સિલેક્ટ ક્વેરીનો ઉપયોગ કરી શકો છો અથવા તો કન્ટિન્યુઅસ ઇન્સર્ટ દ્વારા જરૂરિયાત હોય તેવા 5થી 10 રેકોર્ડને ટેબલમાં ઇન્સર્ટ કરીશું. આ જ ડેટા ઇન્સર્ટ કરીશું જેથી ક્વેરીમાં ઉપયોગ કરી શકાય. સિલેક્ટ કમાન્ડનો ઉપયોગ કરીને ટેબલના બધા જ ડેટા એક સાથે જોઈશું. ઓર્ડર અંડરસ્કોર ટેબલ. તો આ પ્રકારે અલગ અલગ 6 રેકોર્ડ ટેબલમાં એડ થયેલા જોઈ શકો છો. ત્યાર પછી ટેબલના તમામ રેકોર્ડ જોવા હોય તો સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ. આ પ્રકારે બંને ટેબલના ડેટા જોયા. કસ્ટમર નેમ અને સિટી જોવા માટે સિલેક્ટ કસ્ટમર અંડરસ્કોર નેમ અલ્પવિરામ સિટી ફ્રોમ ટેબલનું નામ આપીશું કસ્ટમર અંડરસ્કોર ટેબલ, એન્ટર, જેથી કસ્ટમર નેમ અને સિટીનું લિસ્ટ એક સાથે જોવા મળશે. કસ્ટમર નેમ અને સિટીને અલગ હેડિંગથી દર્શાવવા માટે તે માટે ફરીથી સિલેક્ટ કસ્ટમર અંડરસ્કોર નેમ, જ્યાં એઝ કરીને એલિયાઝ આપીશું, જે હેડિંગ આપવું હોય તે દર્શાવીશું, જેમ કે પર્સન, અલ્પવિરામ, બીજા કોલમમાં સિટી એઝ હેડિંગ તરીકે આપીશું પ્લેસ, ફ્રોમ ટેબલનું નામ કસ્ટમર અંડરસ્કોર ટેબલ, એન્ટર આપતા જ આ હેડિંગ દર્શાવતા ડેટા તમે હવે જોઈ શકો છો, પર્સન અને પ્લેસ. તેમાં ફેરફાર પણ કરી શકાય છે. એરો દ્વારા લાસ્ટ કમાન્ડને લાવીને ત્યાં એઝ પછી એલિયાઝમાં ફેરફાર કરીશું. Double inverted comma contact person આ પ્રકારે દર્શાવીશું. તે જ રીતે સિટીને ત્યાં લઈશું લોકેશન, એન્ટર આપીશું, જેથી ફરીથી હેડિંગમાં ફેરફાર છે, કોન્ટેક્ટ પર્સન અને લોકેશન. ફક્ત કન્ટ્રીના નામ જોવા માટે સિલેક્ટ કન્ટ્રી ફ્રોમ ટેબલનું નામ કસ્ટમર_ટેબલ, જેથી આ પ્રકારે કન્ટ્રીનું લિસ્ટ જોવા મળશે, જેમાં ઇન્ડિયા એકથી વધારે વાર રિપીટ થાય છે. પરંતુ આ નામ રિપીટ ન થાય તે માટે લિસ્ટ જોઈતું હોય તો તે માટે આપીશું ડિસ્ટિંક્ટ, DISTINCT, જેના કારણે યુનિક નામ જોવા મળશે. તો હવે ઇન્ડિયા, યુકે, યુએસએ ત્રણ નામ જોઈ શકો છો, રિપીટ થતા નથી. ફક્ત કન્ટ્રી ઇન્ડિયા હોય તેવા રેકોર્ડ જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ આપીશું કસ્ટમર_ટેબલ, વેર કન્ડિશનનો ઉપયોગ કરીશું, where country is equal to single inverted કોમાની અંદર આપીશું ઇન્ડિયા, એન્ટર. તો ફક્ત કન્ટ્રી ઇન્ડિયા હોય તેવા જ રેકોર્ડ તમે હાલ સ્ક્રીન પર જોઈ શકો છો. ફક્ત કસ્ટમર આઈડી 4 હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table, where condition જ્યાં customer_ID is equal to 1 અથવા 4, જેથી ફક્ત તે જ નંબરના રેકોર્ડ જોવા મળશે. ફક્ત સિટી દિલ્હી અને કન્ટ્રી ઇન્ડિયા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table, where કન્ડિશનનો ઉપયોગ, where city is equal to Delhi, spelling ટેબલમાં જે હોય તે જ સ્પેલિંગ લઈશું, and country is equal to India, enter, જેથી તે મુજબના રેકોર્ડ હાલ સ્ક્રીનમાં જોવા મળે છે. ફક્ત સિટી લંડન અથવા કન્ટ્રી ઇન્ડિયા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table, where કન્ડિશનમાં city is equals to London or country is equal to India, enter, જેથી આ મુજબના રેકોર્ડ જોવા મળશે. ફક્ત કન્ટ્રી ઇન્ડિયા ન હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where not country equal to India, જેથી ઇન્ડિયા સિવાયના તમામ રેકોર્ડ હવે સ્ક્રીનમાં જોઈ શકો છો. કન્ટ્રી ઇન્ડિયા અને સિટી દિલ્હી કે મુંબઈ હોય તેવા રેકોર્ડ જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ આપીશું customer underscore table where country is equal to India and કૌંસ કરીશું, જેમાં city is equal to Delhi આપીશું or city is equal to Mumbai, કૌંસને બંધ કરીશું, સેમિકોલન, જેથી આ મુજબનો ડેટા હાલ સ્ક્રીનમાં જોવા મળે છે. ઇન્ડિયા અને યુકે કન્ટ્રી સિવાયના હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where not country is equal to India આપીશું and not country is equal to UK, જેથી આ બે સિવાયના રેકોર્ડ સ્ક્રીનમાં જોવા મળશે, જે હવે તમે જોઈ શકો છો અમેરિકાવાળા. ટેબલના બધા જ ડેટાને એકવાર ડિસ્પ્લે કરીશું. Select star from customer underscore table. કન્ટ્રીથી ચડતા ક્રમમાં ગોઠવી રેકોર્ડ જોવા માટે select star from customer underscore table order by country, જેથી આ કોલમના આધારે ચડતા ક્રમમાં રેકોર્ડ હાલ જોવા મળે છે. કન્ટ્રીથી ઉતરતા ક્રમમાં રેકોર્ડ ગોઠવવા માટે જેમાં અગાઉના સ્ટેટમેન્ટ પર જઈશું, અંતે આપીશું સ્પેસ કરીને ડિસેન્ડ DESE, જેથી ડિસેન્ડિંગ ઓર્ડરમાં ડેટા જોવા મળે છે. ફક્ત પહેલા બે જ રેકોર્ડ જોવા માટે select star from customer underscore table, ત્યાં લિમિટ 3 અથવા 2, મતલબ તે ટેબલના ફક્ત પહેલા બે જ ડેટા જોવા મળશે. સિટી ન દર્શાવેલ હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where city is null, empty set, મતલબ દરેક ટેબલમાં હાલ ડેટા અવેલેબલ છે. સિટીમાં દિલ્હી, મુંબઈ, લંડન હોય તેવા રેકોર્ડ જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ customer underscore table where city in કૌંસમાં ઓપ્શન આપીશું સિંગલ ઇન્વર્ટેડ કોમાની અંદર દિલ્હી, અલ્પવિરામ, બીજા ઓપ્શનમાં મુંબઈ અને ત્રીજા ઓપ્શનમાં લંડન, જેથી આ ત્રણ સંલગ્ન રેકોર્ડ જોવા મળશે. એન્ટર, જેથી દિલ્હી, મુંબઈ અને લંડન સંલગ્ન રેકોર્ડ સ્ક્રીનમાં જોવા મળે છે. સિટીમાં દિલ્હી, મુંબઈ, લંડન ન હોય તેવા રેકોર્ડ જોવા માટે, મતલબ આ સિવાયના રેકોર્ડ જોવા માટે અગાઉના સ્ટેટમેન્ટમાં આપીશું not in, enter આપીશું તો આ સિવાયના રેકોર્ડ હવે જોવા મળે છે. કસ્ટમર આઈડી 2 થી 4 સુધીના રેકોર્ડ જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ customer underscore table where customer underscore ID between 2 and 4, જેથી 2થી 4 સુધીના રેકોર્ડ જોવા મળશે. કસ્ટમર આઈડી 2થી 4 સિવાયના રેકોર્ડ જોવા માટે તો અગાઉના સ્ટેટમેન્ટ પર જઈશું. તે સ્ટેટમેન્ટમાં આપીશું નોટ બિટવીનની આગળ, જેથી 2થી 4 સિવાયના રેકોર્ડ હવે સ્ક્રીનમાં જોવા મળે છે. ટેબલના બધા જ ડેટાને ફરીથી એકવાર ડિસ્પ્લે કરીશું. કસ્ટમર નેમ એમથી શરૂ થતું હોય તેવા રેકોર્ડ જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ કસ્ટમર ટેબલનું નામ આપીશું where customer underscore name like, જ્યાં સિંગલ ઇન્વર્ટેડ કોમામાં એમ પર્સન્ટેજ, જેથી એમથી શરૂ થતા રેકોર્ડ સ્ક્રીનમાં જોવા મળશે.
આરથી પૂરા થતા હોય તેવા રેકોર્ડ જોવા માટે તો અગાઉના સ્ટેટમેન્ટ પર જઈશું, જ્યાં પહેલા પર્સન્ટેજનું સિમ્બોલ અને અંતે આપીશું આર, જેથી અંતે આર હોય નામમાં તેવા રેકોર્ડ જોવા મળે છે. નામની વચ્ચે ઓ ડબલ ઓ આવતા હોય તેવા રેકોર્ડ જોવા માટે અગાઉના સ્ટેટમેન્ટ પર જઈશું, જ્યાં લાઇક પછી પર્સન્ટેજ, ડબલ વાર ઓ, અંતે પર્સન્ટેજ, જેથી નામમાં બે વાર ઓ આવતા હોય તેવા રેકોર્ડ જોવા મળશે. ટેબલના બધા જ ડેટાને ફરી ડિસ્પ્લે કરીશું, જેમાં બીજો કેરેક્ટર એ હોય તેવા રેકોર્ડ જોવા હોય તો ફરીથી લાઇક પછી પહેલા આપીશું અંડરસ્કોર, બીજામાં એ અને અંતે પર્સન્ટેજ, જેથી બીજા કેરેક્ટરમાં એ હોય તેવા નામનું લિસ્ટ હવે તમે જોઈ શકો છો. એમથી શરૂ થતા અને આરથી પૂર્ણ થતા રેકોર્ડ જોવા માટે તો ફરીથી અગાઉના સ્ટેટમેન્ટ પર જઈશું, જ્યાં પહેલા આપીશું એમ, વચ્ચે પર્સન્ટેજ અને અંતે આર, એન્ટર, જેથી આ મુજબ ડેટા સ્ક્રીન પર જોઈ શકો છો. ઓર્ડર ટેબલના તમામ રેકોર્ડ જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ આપીશું ઓર્ડર_ટેબલ. આ રેકોર્ડમાં સિલેક્ટનો ઉપયોગ કરીશું. સૌથી ઓછી આઇટમની સંખ્યા જોવા માટે અહીંયા ક્વોન્ટિટીમાં તે સંખ્યા જોવા મળે છે, જેમાં સિલેક્ટ મિન કૌંસમાં આપીશું ફિલ્ડનું નામ item_quantity, as alias તરીકે હેડિંગ આપીશું smallest_item_quantity, from ટેબલનું નામ અહીંયા order_table 10, જેથી સ્મોલેસ્ટ આઇટમ ક્વોન્ટિટી 10 આ મુજબ ડેટા જોવા મળે છે. સૌથી વધુ આઇટમની સંખ્યા જોવા માટે તો તે માટે ફરીથી અગાઉના કમાન્ડ પર જઈશું, તે કમાન્ડમાં ફેરફાર કરીશું. મીનની જગ્યાએ આપીશું મેક્સ અને એલિયાસનું નામ બદલીશું, સ્મોલેસ્ટની જગ્યાએ આપીશું લાર્જેસ્ટ, એન્ટર, જેથી લાર્જેસ્ટ આઇટમ ક્વોન્ટિટી 45 જોવા મળે છે. આઇટમ નેમની સંખ્યા ગણવા માટે તો અહીંયા સિલેક્ટ આપીશું કાઉન્ટ, ફિલ્ડનું નામ લઈશું આઇટમ અંડરસ્કોર નેમ, ફ્રોમ ટેબલનું નામ ઓર્ડર અંડરસ્કોર ટેબલ. ભૂલ હોય તો ભૂલને સુધારીશું. ક્રોસ ચેક કરતા ખ્યાલ આવશે કે કૌંસ પૂર્ણ કરેલ નથી. કૌંસને બંધ કરીશું, ફરી આપીશું એન્ટર. તો હવે આઇટમ નામ કુલ 6 આ પ્રમાણે ગણી આપશે. ટેબલના બધા જ ડેટાને ફરી ડિસ્પ્લે કરીશું ઓર્ડર અંડરસ્કોર ટેબલ, જેમાં આઇટમ ક્વોન્ટિટીનો સરવાળો કરવા માટે તો અહીંયા ટોટલ ક્વોન્ટિટી પણ ગણી શકાય છે સરવાળો કરીને, જેમાં સિલેક્ટ સમ કૌંસમાં આપીશું ફિલ્ડનું નામ આઇટમ અંડરસ્કોર ક્વોન્ટિટી, ફ્રોમ ટેબલનું નામ ઓર્ડર અંડરસ્કોર ટેબલ, 160. તો આ મુજબ સરવાળો કરી આપશે. આ સિવાય આઇટમ ક્વોન્ટિટીની સરેરાશ કાઢવા માટે પણ કામ લાગશે. તે માટે અગાઉના કમાન્ડમાં જઈશું, સમની જગ્યાએ આપીશું એવરેજ AVG, AVG, enter આપીશું, જેથી તેની એવરેજ જોવા મળશે 26.66. આમ આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.